નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો એકત્રીસ ઓક્ટોબર અને વાર થયો છે શુક્રવાર. આજના દિવસે ગુજરાતમાં ફરી વખત વરસાદની નવી આગાહી જામી છે, જેમાં વહેલી સવારથી ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર ભારેથી અતિભારે પવન સાથે વરસાદને લઈને જે વાતચીત થઈ રહી છે, એમાં ગુજરાતના અમુક ભાગોના જિલ્લાઓની અંદર તો વરસાદની જે આગાહી છે અત્યારથી શરૂ થઈ ગઈ છે. જેમાંનું એક મિત્રો સૌરાષ્ટ્ર છે અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારોની ખાસ કરીને મહત્વપૂર્ણ બાબત મેળવીએ તો દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ સુધીના સિગ્નલો દર્શાવવામાં આવ્યા છે. ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, દમણ અને દાદરા નગર હવેલી છે. આ સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, જામનગરના જે વિસ્તારો છે એ આ દરેક જિલ્લાઓની અંદર ભારે ભારે અતિ ભારે વરસાદની આગાહી રહેલી છે અને અતિભારે વરસાદના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ પણ સર્જાતી જોવા મળે છે. તો આ દરેક માહિતી અને દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો, કારણ કે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે એ આજે બપોર સુધીનું હવામાન છે કે બપોર સુધીમાં આ જે વિસ્તારોના જે હાઇલાઇટ કરવામાં આવ્યા છે એમાં મહુવા છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, પોરબંદર છે, જુનાગઢ છે, સાથે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી. તો આજે જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે, જેના કારણે વરસાદ છે એ ભૂકા બોલાવશે. છેલ્લા બે દિવસની અંદર દરેક જિલ્લાઓની અંદર વરસાદે ભૂકા બોલાવ્યા છે અને હજી પણ એક નવેમ્બર સુધી વરસાદ છે એ ભૂકા બોલાવતો રહેશે અને દરેક જિલ્લાઓની અંદર વાતાવરણમાં એક સરમાન અને સૂકું વાતાવરણ ન થાય ત્યાં સુધી તે પોતાના કાર્યક્ષેત્રમાંથી આગળ વધતો રહેશે, એટલે કે આગળ વધવાની પ્રેરણા છે એ ધારણ કરે છે. તો આ પ્રકારે સૌથી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમમાંથી વેલમાર્ક લો પ્રેશર બનીને વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી, તો એ ડિપ્રેશનની અસર ગુજરાતને વાતાવરણના પલટાની કારણે જે છે એ ફેરફારના કારણે ગુજરાત ઉપર ભયંકર પૂરની પરિસ્થિતિ છે એ સર્જાવી શકે છે. આ સાથે મિત્રો એવું નથી કે અરબ સાગરની અંદર જ ડિપ્રેશન બન્યું છે. આ ડિપ્રેશન અરબ સાગરનું અને અહીંયા બંગાળની ખાડીથી ઉપર ખૂબ જ ઉપર જે લો પ્રેશર સિસ્ટમમાં પરિવર્તિત થયેલા લોકેશન વાતાવરણની અસર છે એ જણાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે સૌથી મહત્વપૂર્ણ બાબત એ જાણકારી એટલે કે ગુજરાત ઉપર ભયંકર પૂરની પરિસ્થિતિની પ્રથા બંધ છે. અત્યારે વાતાવરણની અંદર જે ફેરફાર થયો એમાં લો પ્રેશરવાળી સિસ્ટમ કાઠમાંડુ તેમજ જે બાંગ્લાદેશ છે, વિશાખાપટ્ટનમ છે, તેમજ ખાસ કરીને અત્યારે પાટણ છે અને એનાથી નીચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચેનું જે લો પ્રેશરવાળી એરિયાની સિસ્ટમ બની છે એવા ઘણા બધા કેસો છે અત્યારે ચાલી રહ્યા છે. તો આ દરેક કેસને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી ખૂબ અલગ ગણી શકાય, કારણ કે એક બાજુ ડિપ્રેશનવાળી સ્થિતિ, એક બાજુ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર, બંનેમાંથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદની સ્થિતિ છે એ ઘણી વખત દર્શાવવામાં આવતી હોય છે. તો આ પ્રમાણે મેપ છે જાહેર થતો હોય છે. હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમ છે એની અસર કેટલા દિવસો સુધી ચાલવાની છે? તો મિત્રો અત્યારે તો એક નવેમ્બર સુધીની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એક નવેમ્બર સુધી ગુજરાતમાં વાતાવરણ આ પ્રકારનું રહેશે, પરંતુ હજી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અત્યારે મળવા પહોંચ્યા નથી. એ પહેલાં સૌપ્રથમ તમને ખાસ કરીને જાણકારી દેવા બાદ અને જે માહિતી આપવામાં આવી છે માહિતી બાબતે પણ સાવચેતી ધ્યાનથી રાખીને સાચવી લેજો. તે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લોકેશન ધારણ કરે એ લોકેશનના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને છે એ વેચવાના રહેશે. ત્યાર પછી મિત્રો આ સ્વરાજ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અસર છે એ જોવા મળશે. ત્યાર પછી આ વાતાવરણની અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની લોકેશન સોપરી આ દરેક જગ્યાએ છે એ કોમન થઈ ગઈ છે. હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધ્યું છે કે કેમ, તો એ જાણવા માટે એગ્રી સ્ટેક પ્રોજેક્ટ હેઠળનું ગુજરાતનો દરિયાકાંઠાનો વિસ્તાર જે છે એ વિસ્તારોને અસર પહોંચાડી શકીએ અથવા તો અહીંયા જે ખાસ કરીને ફૂટેજ લેવામાં આવ્યા છે ફૂટેજ પણ મળવા પડે કે નહીં. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ દોડાવી તો અરબ સાગરના દરિયાની અંદર પણ આ પ્રકારે સ્થિતિ સર્જાની છે, પરંતુ ત્યાં વાકાશન વાકાશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ બન્યું છે એ ભેજના પ્રમાણની અસરના કારણે જ વાતાવરણની અંદર મોટો ફેરફાર આવતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમની અસર જોવા મળે એ લો પ્રેશર સિસ્ટમની અસરની પોસ્ટ છે ધારણ કરી અને આગળ ધરાવી દે તો જે પણ વ્યક્તિ ગુજરાત ઉપર પ્રથમ દિવસે ભરપૂર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર જાણે છે કે નહીં, તો એ દરેક માહિતી છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે સૌપ્રથમ મહત્વપૂર્ણ આગાહી અને માહિતી છે શેર કરવામાં આવી છે. બાકી તો અત્યારે તમને વિવિધ મોડલોના ભાગરૂપે જણાવીએ તો સૌપ્રથમ મિત્રો બંગાળની ખાડીની અંદર જે ડિપ્રેશનવાળી સિસ્ટમ સર્જાણી હતી એ ડિપ્રેશનવાળી સ્થિત સ્થિતિ અને સિસ્ટમના કારણે જ મેપ દર્શાવવામાં આવી રહ્યો છે. મેપને અહીંયા સમજવાની કોશિશ કરીએ તો આ મેપમાં ગુજરાત ઉપર જે સ્થિતિ સર્જાણી એવી જ રીતનો હવામાન અંદર પલટો અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમ હોય તો પણ ઝડપી સલામ અને ટેક ઓવર કરવાની મનસા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચી છે. તો આમાંની એક ઝલક ગુજરાતના દરિયાકાંઠા સુધી પહોંચી એ છે વાતાવરણની અંદર વગડો વેલાવો. તો આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે જે લોકો ખાસ તારાજી સર્જતા હતા એ દરેક મિત્રોને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી લોકેશન રાહુલ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને આગળ અવગણી અને માહિતી ભેજવી રહ્યો છે. તો એ પહેલાં અરબ સાગરના દરિયાની અંદર વાતાવરણ જે હશે એ અરબ સાગરના દરિયાના વચગાળાના કોઠી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ટ્રેક નક્કી કરવામાં આવ્યો, ટ્રેકના આધારે આ માહિતી મળી રહી છે. ટ્રેક પણ આજે આપણે જાણીશું. ગુજરાત ઉપર જે પ્રકારનો ટ્રેક અત્યારે નક્કી થયો છે એ પણ આજના વિડીયોની અંદર જાણીશું. સે પહેલાં અરબ સાગરની અંદર ત્રેવીસ ઓક્ટોબરથી આ વાવાઝોડું આકાર લઈ રહ્યું હતું, એટલે ડિપ્રેશન સુધી પહોંચ્યું. લો પ્રેશરવાળી સિસ્ટમ હતી એ ડિપ્રેશન સુધી પહોંચવા પહેલાં વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થયા. હવે વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમમાંથી ફરી વખત ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી ફરી વખત અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોનું ભેજ અને ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ વાતાવરણની અંદર ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પણ પ્રમાણ વૈજ્ઞાનિક છે કે નહીં એ પણ જાણવું ખૂબ અગત્યનું ધારણ કરેલું હતું. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ મારું ધારણ કહી શું કર્યું? તો આ પ્રકારે માહિતી છે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પ્રોપર્ટી ડીલ છે કરવામાં આવી. તો આ પ્રકારની કોઈ પણ એક મહત્વપૂર્ણ બાબત નથી ધારણ કરીને, તો એ જ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને જે છે એ લોકેશન ઉપર ધ્યાનપૂર્વક સાચવી અને પહોંચાડવો પડ્યો જરૂરી હતી. તો આ પ્રકારે બે દિવસ માટે વિવિધ લોકેશન અને વિવિધ માર્ગોના ભાગે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ વધારે જામ્યું અને લોકેશન જામ્યું એ લોકેશન ગુજરાત ઉપર જામવાની વાર લાગી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર સૌરાષ્ટ્રમાંથી ડિપ્રેશન જે આગળ વધીને સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે જેની અંદર વચ્ચેથી આપણે નામ ધારણ કરીએ તો લગભગ આપણું ગુજરાતી જે છે એ બારિયા અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને ભેજ પ્રમાણે એ પ્રકારનું માહિતી શેર છે દરેક માહિતીની અંદર પોરવે છે. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજ પ્રમાણે જણાવી દે કે અરબ સાગરના દરિયાની અંદર વાતાવરણની અંદર મોટો પલટો છે જણાવવા આવે કે નહીં એ પણ ખાસ કરીને સાવચેત રહેવું જરૂરી છે.
તો આ પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ દરેક વખતે છે એ સાચે હોય કે ના હોય, તો આ પ્રકારે માહિતી છે આપવામાં શું જતું નથી. તો આ માહિતી ગુજરાત ઉપર છે એ મિત્રો બે ઇંચ સુધીની વરસાદ અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ, તો આ બેથી ત્રણ દિવસ વાતાવરણ છે બદલાણું, જેના કારણે ગુજરાત ઉપર ભયંકર પૂરની પરિસ્થિતિ છે એ સર્જાતી જોવા મળી રહી છે. કારણ કે ડિપ્રેશનવાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થાય ત્યાં તો આ એકત્રીસ ઓક્ટોબર સુધીમાં આ સિસ્ટમ ગુજરાત નજીક પહોંચવાને લઈને સૌથી મહત્વપૂર્ણ અને મોટી આગાહી છે સામે આવી રહી છે. હવે આ જે આગાહી છે એ અરબ સાગરના દરિયાની અંદર લો પ્રેશરવાળા એરિયાને કારણે મજબૂત થતી સિસ્ટમના કારણે જ વાતાવરણની અંદર મોટો ફેરફાર આવ્યો કે નહીં એ જાણવું ખૂબ મહત્વપૂર્ણ અને અગત્ય છે એ જાણી કે દેવ. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ પ્રકારનું હવામાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને ખંભાતના અખાત સુધી લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ આગળ વધી રહી છે અને ડિપ્રેશનના કારણે આ દરેક વિસ્તારોની અંદર ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ પણ જોવા મળવાનો છે. તો આ પ્રકારે સૌથી મોટી અને મહત્વપૂર્ણ આગાહી છે સામે આવી ગઈ છે. હજી એક નવા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સાથે અરબ સાગરના ભેજના કારણે પણ આપણે છે એ ધુબાકા બોલાવી શકીએ. તો આ પ્રકારે છે એ માહિતી જાણકાર ગુજરાત અથવા તો બહુચરીમાં બંનેમાંથી એક કાયદેસર છે ધારણ કરી શકે છે. તો આ પ્રકારની અત્યારે સૌથી મોટી આપણને છે એ લેટેસ્ટ માહિતી મળી છે.